સુરતના ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું હતું કે સુરતના મતદારો જે અસમંજસની સ્થિતિમાં છે તેની પાછળનું કારણ છે કે આપણા સુરત શહેરને કુલ સોળ વિધાનસભા વિસ્તાર આવેલું છે જેની અંદર સુરત લોકસભા બેઠક ચોવીસ જે બિનહરીફ થઈ છે એની અંદર માત્ર સાત જ વિધાનસભા વિસ્તારનો સમાવેશ થયો છે આ ઉપરાંત વિધાનસભા બેઠક છે ત્યાં મતદાન થશે જેમાં બારડોલી અને નવસારી લોકસભા લાગે છે પરંતુ હદ વિસ્તાર સુરતમાં આવે છે બારડોલી લોકસભા બેઠકમાં સુરત જિલ્લાનો વિસ્તાર આવે છે આવી જ રીતે નવસારી લોકસભા વિસ્તાર છે તેની અંદર સુરતના લિંબાયત ઉધના ચોર્યાસી મજુરા વિધાનસભા બેઠકના મતદારો મતદાન કરી શકે છે બોલાવાનું તાત્પર્ય હતું કે સુરત જિલ્લામાં બારડોલી અને નવસારી સંસદીય મત વિસ્તાર માટે જે ઇલેક્શન્સ છે એ યોજાવાના છે અને સુરતની સોળ અસેમ્બલી સેગમેન્ટ પૈકી નવ અસેમ્બલી સેગમેન્ટમાં અત્યારે પણ ઇલેક્શન જે છે સાત તારીખે યોજાવાના છે એટલે જાહેર જનતાને આપણા થકી અમે જણાવવા માગીએ છીએ કે સુરત ફક્ત પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી પૂરતું જ જે છે એ બિનહરીફ થયું છે બાકી સુરતમાં ઇલેક્શન જે છે સાતમી મેના દિવસે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી રાબેતા મુજબ જવાના છે આપણે ગયા વખતની સરખામણીમાં એક ટર્નઆઉટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ લોન્ચ કર્યું હતું અને આમાં જેટલા પણ ઓછા જે ટર્નઆઉટ જ્યાં થયા છે ગયા વખતે ત્યાં ઘરે ઘર જઈને મહિલાઓ યુથ્સને અને જ્યાં મોટાભાગના લેબર વર્ગના લોકો હોય તો ત્યાં પણ આપણે જાગૃતિ કરી છે દરેક ઇન્ડસ્ટ્રીઝમાં જે કન્સર્ન પર્સન્સ છે એમને મોકલીને આપણે જાગૃતિ કરવાનું કામ કર્યું છે અને અમે સ્ટ્રેસ કરીએ છીએ કે જે ઇલેક્શનના દિવસ દિવસે બધાને જે રજા છે એ રજા મળે અને જે તે લોકો છે પોતાના મતદાન મથક ઉપર જઈને વોટિંગ કરી શકે આપણે દરેક મીડિયા માધ્યમ છે એટલે આજની પ્રેસ કોન્ફરન્સનો પણ હેતુ એ જ છે બાકી રેડિયોના માધ્યમથી પ્રિન્ટ મીડિયા સોશિયલ મીડિયા તકી આપણે જાગૃતિ ફેલાવવાનું કામ કરીએ છીએ સાથે સાથે જે બીએલઓઝ છે અત્યારે ઘરે ઘરે જઈને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે જેના થકી લોકોને ખબર પડશે કે સાત તારીખે મતદાન યોજાવાના છે આપણે ઓગણીસો પચાસ જે હેલ્પલાઇન છે એ તો છે જ વોટ પણ વોટર હેલ્પલાઇન પણ આપણે એક એ કર્યું છે અને આપને જે ઇન્ફોર્મેશન આપ્યું છે એમાં ડિટેલમાં જે છે બધું આપવામાં આવ્યું છે કમિશનનું સૌથી ઇમ્પોર્ટન્ટ જે ફોકસ છે એ અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી જે આપણે એમએફ કરીએ છીએ એના ઉપર છે અને એની દરેક અમારા જે એઆરઓ છે એ પૂરતી તકેદારી રાખે છે અમે કોર્પોરેશનની મોટાભાગની જે સ્કૂલ્સ અને એ સંલગ્ન બિલ્ડિંગ્સ જ આપણે એમાં લઈએ છીએ તો એમાં જે ઇલેક્ટ્રિસિટીની ફેસિલિટી જે જેને જેને કરીને ફેન વગેરેનું પ્રોપર એ થાય પ્લસ પાણીની સગવડ હોય અને જ્યાં પણ લોકો ભેગા થતા હોય જ્યાં વધારે પોલિંગ બૂથ છે એક એક મતદાન એક એક મથકો ઉપર જ્યાં ચાર પાંચથી વધારે બૂથ છે અને ત્યાં વધારે લોકો ભેગા થઈ જતા હોય ત્યાં આપણે શેડની વ્યવસ્થા પણ રાખ્યું છે થોડા થોડા સમયાંતરે જે છે ચેર્સની વ્યવસ્થા છે આપણે એ પણ રાખી છે જેને કરીને એક થાય સાથે સાથે જ ક્યુ મેનેજમેન્ટ માટે આપણે ઇમ્પોર્ટન્ટ પ્રયત્નો કરી રહ્યા છીએ એમાં અલગ અલગ કેટલે સામે મતદાન મથકની સામે જે બીએલઓસ છે એ પણ રહેવાના છે જે મતદાર મથ મતદારોને ડાયવર્ટ કરશે કે એમનું પ્રોપર બૂથ કયો છે પોલીસના જે પોલીસ અને જે સી સીએપીએફમાંથી પણ જે આવવાના છે એમને પણ અમે સેન્સિટાઈઝ કરવાના છીએ કે કેવી રીતે પ્રોપર લાઇન થાય ત્યાં કોઈ લોકોની અવ્યવસ્થા ના થાય એના બાબતની તંત્ર દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવશે